તો સાબરકાંઠા જિલ્લાના રસ્તાઓ હાલમાં અંબાજી જતા પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે. રસ્તાઓ જાણે કે જય અંબેના નાદ સાથે ગુંજી રહ્યા છે. ત્યારે સાબરકાંઠા પોલીસ દ્વારા તમામ પદયાત્રીઓ માટે 24 કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અકસ્માત ન સર્જાય તે માટે રિફ્લેક્ટર પણ લગાડવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ દ્વારા પદયાત્રીઓને મેડિકલ સેવા, ભોજન વ્યવસ્થા, ફ્રેશ થવાની તથા આરામ કરવાની સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે પોલીસ વડા સહિત તમામ પોલીસ કર્મચારીઓએ આરતી ઉતારી પદયાત્રીઓને ભોજન વિતરણ પણ કર્યું હતું. પદયાત્રીઓને આ વિસામામાં આવીને આનંદ થાય છે અને જિલ્લા પોલીસનો આભાર પણ તેઓએ વ્યક્ત કર્યો હતો.
આજરોજ જે ભાદરવી પૂનમનો મેળો આગામી 7 તારીખના રોજ એની ઉજવણી થવા જઈ રહી છે, ત્યારે અનેક પદયાત્રીઓ મોટી સંખ્યામાં આપણા સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થાય છે અને તે પદયાત્રીઓ જે છે તેઓની વ્યવસ્થા માટે થઈને સાબરકાંઠા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે એક સેવા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આ સેવા કેમ્પની અંદર જે કંઈ પણ પદયાત્રીઓ છે તે લોકોના આરામની વ્યવસ્થા, તે ઉપરાંત તેઓના જમવાની વ્યવસ્થા અને તે લોકોને ફ્રેશ થવું હોય તો મોબાઈલ ટોયલેટની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. 24 કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી 7 તારીખ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી મા અંબેને પ્રાર્થના છે કે અહીંયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખી આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસનો પણ એ જ પ્રયત્ન છે.
અને અમે હિંમતનગર આપણે જે સાબરકાંઠા પોલીસ સ્ટેશન બધી જ સગવડ સરસ છે, કોઈ જાતની તકલીફ નહીં. જમવાથી મળીને વિસામોથી મળીને પદયાત્રીને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મેડિકલ સ્ટોર બોર બધું જ અહીંયા સુવિધા રાખેલી છે. અને અમે આ 4 દિવસથી નીકળ્યા છીએ, આજે અમારી 5મી નાઇટ થાય છે. જબરજસ્ત તૈયારી છે.
ડાકોર તાબે ઢુણાદરા ગામ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, ત્યાંથી રથ લઈને આવ્યા છીએ અંબાજી માટે. અંબાજીથી અત્યારે અમે વચ્ચે બધી સગવડ પોલીસ રોડ વચ્ચે કંઈ બી તકલીફ હોય તો પૂછપરછ બધું કમ્પ્લીટ સગવડ ચાલુ છે. અહીં જમણવારી છે કે જિલ્લા પોલીસ હિંમતનગર જિલ્લા પોલીસની પદયાત્રીઓને બધી સેવા ચાલુ છે અને મેડિકલ્સ બધી જ રીતે સેવા પૂરી અને જે જમવા મમવાની બધી સુવિધા ઓલ સારી રીતે મસ્ત પદયાત્રીઓ પોતાની એવું કરી.